નડિયાદ તાલુકાના હઠીપુરા કન્યા કેળવણી પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો, તો આ પ્રસંગે તાલુકા પંચાયતના સભ્ય શ્રી કોકિલાબેન ઉપસ્થિત રહ્યા. આજરોજ ગુજરાત સરકારના નૂતન અભિગમ અંતર્ગત આંગણવાડી, બાલવાટિકા તેમજ ધોરણ એકના બાળકોને પ્રવેશ અંતર્ગત પ્રાથમિક શાળા હઠીપુરામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ પ્રસંગે તાલુકા પંચાયતના સભ્ય શ્રી કોકિલાબેન ગોહેલ, ગ્રામ પંચાયતના સભ્ય બેન શ્રી જનકબેન ગોહેલના અગ્રણી શ્રી ખોડાભાઈ ગોહેલ, આંગણવાડીના બેન શ્રી આલિશાબેન તેમજ રમીલાબેન, એસએમ એસએમસીના અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ ગોહેલ, એસએમસીના સભ્યો, વાલીગણ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું સ્વાગત બુકે આપીને કરવામાં આવ્યું. ઉપસ્થિત મહેમાનો દ્વારા કંકુ તિલક કરીને ચોકલેટ આપી દરેક બાળકને સ્ટેશનરી કીટ આપવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ડભાણના વતની તેમજ આચાર્ય બહેનશ્રીના મિત્ર તરફથી તમામ સ્ટેશનરી તમામ બાળકોને આપવામાં આવી, જેમાં ધોરણ એક અને વિષ્ણુ પ્રમાણે વિષય પ્રમાણે તમામ નોટબુકો, પાઉચ, ફૂટપટ્ટી, કલર પેન્સિલ વગેરે વસ્તુઓ આપવામાં આવી હતી. દર વર્ષની જેમ સુનિલભાઈ ચોકસીએ જયમીનભાઈ ચોકસી તરફથી બાલવાટિકાના બાળકો માટે પંદર બેગ આપવામાં આવી. ના ગામના વાલી શ્રી મહેશભાઈ ગોયલ તરફથી દાળ, ભાત, શાક, લાડુ અને રમકડાનું તિથિ ભોજન આપવામાં આવ્યું. ધોરણ ત્રણથી પાંચના પ્રથમ ક્રમાંક નંબરે પાસ થનાર વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યું. મહેમાનો તેમજ શાળા પરિવાર તરફથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું કામ ખૂબ જ સુંદર સંચાલન ધોરણ ચારના વિદ્યાર્થીઓએ કાજલબેન ગોયલ તેમજ ધોરણ પાંચના વિદ્યાર્થી અંકિતભાઈ ગોયલ તરફથી કરવામાં આવ્યું. બેટી બચાવો બેટી બચાવો વિષય અંતર્ગત ધોરણ પાંચના ભૂમિબેન ગોયલ તેમજ સ્વચ્છતા અભિયાન વિષય ધોરણ પાંચના મનીષભાઈ ગોહેલ તરફથી વક્તવ્ય આપવામાં આવ્યું. આ પ્રસંગે સેલ્ફી પોઈન્ટ બનાવી પ્રવેશ પામેલા બાળકોને વિવિધ રીતે સેલ્ફી લઈ તેઓના આજના મહત્વના દિવસે યાદગાર બનાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગામના અગ્રણીઓ ખોડાભાઈ દ્વારા શાળાએ બાળકોને સમયસર નિયમિત મોકલવા તેમજ બાળકોને તેમજ શાળાના વિકાસ માટે સહકાર આપવાનું કહેવામાં આવ્યું. શાળાના આચાર્ય શ્રી મયુરિકાબેન રાજપૂત દ્વારા સૌ દાતાશ્રીઓ તેમજ ઉપસ્થિત સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.